બોગસ જીએસટી બિલિંગ કૌભાંડમાં આરોપી સદ્દામ બ્રધર્સ અને યુએસડીટીના ખેલાડી શાહિદ ગોડીલ રાંદેર વિસ્તારમાં નાના વેપારી અને સામાન્ય નાગરિકોને ખંડણી અને છેતરપિંડીથી હેરાન કરતા હતા. જેઓ સામે અસંખ્ય ફરિયાદો થયા બાદ આખરે એસઓજી પોલીસની ટીમે ગુજસીટોકનો હથિયાર ઉગામ્યો છે અને સદ્દામ ગોડીલ ગેંગ સામે ગુજસીટોકની ફરિયાદ નોંધી છે. surat શહેરના રાંદેર વિસ્તારમાં છેલ્લા લાંબા સમયથી નાના વેપારીઓને, સામાન્ય નાગરિકોને ખંડણી અને છેતરપિંડીથી હેરાન કરતા બે કુખ્યાત ભાઈઓ અને એમનો જ સાગરીત શાહિદ ગોડીલ વિરુદ્ધ હવે કાયદાનો સકંજો ખસાયો છે. એક સમયે તેમના ડરને કારણે કોઈ ફરિયાદ કરવા તૈયાર પણ નહોતું, પરંતુ હવે surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા યુએસડીટી ગેંગ સામે કાયદાનો હથોડો વીંજ્યો છે અને ગુજસીટોક હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે. એક બાદ એક ભોગ બનેલા લોકોની હિંમત આવતી ગઈ અને એક બાદ એક પોલીસ ફરિયાદ નોંધાતા ગોડીલ સદ્દામ યુએસડીટી ગેંગનો એક ફૈસલ સદ્દામ વિદેશ ઉપડી ગયો હતો, ત્યારે અન્ય સાથી ભાગે તે પહેલા surat શહેર એસઓજીની ટીમે પકડી પાડ્યા છે. સદ્દામ ગોડીલ યુએસડીટી ગેંગ પર ખંડણી, બોગસ જીએસટી બિલિંગ, મકાન જમીન પડાવી લેવા અને ધમકીઓ આપીને પૈસા પડાવવા જેવા ગંભીર ગુનાઓનો આરોપ છે. તેઓ બોગસ બિલિંગ કરીને સરકારને પણ મોટું નુકસાન પહોંચાડતા હતા. નાના વેપારીઓ અને સામાન્ય લોકોને ટાર્ગેટ કરીને તેઓ પહેલા તેમની સાથે મિત્રતા કરતા હતા અને પછી વિવિધ બહાના હેઠળ પૈસાની માંગણી પણ શરૂ કરતા હતા. પૈસા ના આપે તો તેમને ખોટા કેસમાં ફસાવી દેવાની કે માર મારવાની ધમકી પણ આપતા હતા. આ જ કારણોસર લોકો તેમના ડરથી ફરિયાદ કરવા માટે આગળ આવતા નહોતા. પોલીસે આરોપીઓને પકડ્યા બાદ લોકોનો ડર ઓછો થતા ફરિયાદીની સિલસિલો શરૂ થયો હતો. સાહિલ ગુડી અને ઇમ્તિયાઝ સદામ વિરુદ્ધ ચોક બજાર, લાલગેટ, મહિધરપુરા અને વરાછા જેવા વિવિધ પોલીસ સ્ટેશનોમાં પણ ફરિયાદો નોંધાઈ છે. આ ફરિયાદોમાં ખંડણી, છેતરપિંડી કરીને મકાન પડાવી લેવા અને બોગસ જીએસટી બિલિંગ જેવા ગુનાઓનો સમાવેશ થાય છે. માથાભારે શહીદ ગોડીલ સામે મુંબઈ સ્થિત મીરા રોડ પોલીસ સ્ટેશન ખાતે પણ ગુનો નોંધાયો છે. વર્ષ 2006થી અત્યાર સુધીમાં સદ્દામ ગોડીલ યુએસડીટી ગેંગ સામે 13 જેટલા ગુના નોંધાયા છે. કારણ કે surat શહેર એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે આ બંને આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને વચેટિયાઓ મારફતે લોકોના ઘર પણ ઠગાઈથી પડાવી લેતા હતા. ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. હાલ અમે લોકોને અપીલ કરીએ છીએ કે જો કોઈ ભોગ બન્યા હોય તો ફરિયાદ કરવા સામે આવે. આ સદ્દામ ગોડીલ યુએસડીટી ગેંગ સામે surat શહેર એસઓજી પીઆઈ અતુલ સોનારા અને તેમની ટીમે ઊંડાણપૂર્વક તપાસ કર્યા બાદ ગુજસીટોક હેઠળ કાર્યવાહી હાથ ધરી છે.
સદ્દામ ગોડીલ એક ગેંગ છે, જે ગેંગની અંદર મુખ્ય જે આરોપી છે ઇમ્તિયાઝ ઉર્ફે સદ્દામ છે, એનો ભાઈ છે ફૈઝલ, એ ગેંગનો એક બીજો સભ્ય છે. તે ઉપરાંત સાબિર ગુડ્ડીલ અને એના મિત્રો, આ બધા એક ઓર્ગેનાઇઝ crime કરવા માટેની એક સિન્ડિકેટ ચલાવતા હતા અને તેઓ પોતે પણ ગુનો કરતા હતા અને એ ગેંગના સભ્યો પણ ગુનો કરતા હતા. આ લોકોના વિરુદ્ધમાં 2006થી અત્યાર સુધીમાં ટોટલ 13 ગુનાઓ દાખલ થયેલા છે અને આ બધા જ ગુનાઓ જે છે ખંડણી, ધાકધમકી, છેતરપિંડી, લૂંટ અને મારામારીના છે. અને આ ગુનાઓની અંદર આ લોકો જે છે એના જે એમો એવી હતી કે એ લોકો કોઈની સારા સજ્જન માણસોની જમીનો પડાવી લેવી, એના જંત્રી ભાવ આપીને બીજા પૈસા ન આપવા તથા કોઈ વ્યક્તિને બીજા કોઈ લુખ્ખા તત્વોને વચ્ચે નાખી અને કોઈની પાસેથી પૈસા પડાવવા તથા ધાકધમકી આપવી તથા યુએસડીટીનો વેપાર કરવો અને જીએસટીનું ભારત સરકાર સાથે જીએસટી કૌભાંડ કરવું તથા આવા અનેક ગુનાઓ આ લોકો સતત પ્રવૃત્તિ કરીને આચરતા હતા. એના વિરુદ્ધમાં 13 ગુનાઓ દાખલ થયેલા છે અને આ જે ગોડીલ કરીને જે આરોપી છે એના વિરુદ્ધમાં તો મુંબઈમાં પણ એક ગુનો દાખલ થયેલો છે. એટલે આ લોકો એક આંતરરાજ્ય ગેંગ ચલાવે છે અને આંતરરાજ્ય દરેક રાજ્યોમાં આ લોકો આવી પ્રવૃત્તિઓ કરતા હોય છે. લેટેસ્ટ આ લોકો વિરુદ્ધમાં એક સાથે 6 એક ગુના દાખલ થયેલા છે ને એટલે જે છેલ્લો જે ગુનો લેટેસ્ટ છે ચોક બજાર પોસ્ટેનો, એની અંદર ગુજસીટોકની કલમ 3(1), 3(1)(2), 3(2) અને 3(4) એડ કરવામાં આવેલી છે. ગુજસીટોક એ એવો કાયદો છે કે કોઈ વ્યક્તિ જ્યારે કોઈ સિન્ડિકેટ બનાવી અને ઓર્ગેનાઇઝ crime કરે ત્યારે એના જે હેડ હોય એ ટોળકીના, એના વિરુદ્ધ તથા એના સભ્યો, આ તમામ વિરુદ્ધમાં આ કલમનો ઉમેરો થતો હોય છે.
વધુમાં કુખ્યાત ઇમ્તિયાઝ સદ્દામે એક તબીબ પાસેથી કરોડો રૂપિયા ખંખેરી લીધા હતા. ઇમ્તિયાઝે રાણી તળાવ રોયલ રેસિડેન્સીની મિલકતને લઈને તબીબ સાથે બનાવટ કરી હતી. બંગલાનો ખેલ પાડતા 5.55 કરોડનો અધધો કહી શકાય તેવો સોદો કર્યો હતો. આરોપી દ્વારા તબીબને બંગલાને લઈને લોભામણી લાલચ આપવામાં આવી હતી. કુખ્યાત વિરુદ્ધ તબીબે છેતરપિંડીની ફરિયાદ દાખલ કરી હતી. રાણી તળાવમાં રોયલ રેસિડેન્સી મિલકતના સોદામાં છેતરપિંડી થયાનું માલુમ પડતા તબીબે જે તે સમયે surat crime બ્રાન્ચમાં ફરિયાદ આપતા ગુનો દાખલ કરાયો હતો. તો સુરતની લાજપોર સેન્ટ્રલ જેલમાં સદ્દામ ગોડીલ યુએસડીટી ગેંગ હાલ લક્ઝરી સ્ટાઇલમાં જેલમાં સમય વિતાવી રહી હોવાની ચર્ચા પણ હાલ ચાલી રહી છે. શાહિદ ગોડીલ ખોટા મેડિકલ રિપોર્ટ બનાવીને વ્હીલચેરમાં ફરી રહ્યો છે, ત્યારે સદ્દામ અંદર બેઠા બેઠા પોતાના વોન્ટેડ ભાઈ સાથે મોબાઈલ પર કોલ કરીને વાતો પણ કરી રહ્યો છે તેવું સૂત્રો જણાવી રહ્યા છે.